નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હવે દારૂની છૂટ. ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન કરવાની છૂટ આપવામાં આવે છે. ગિફ્ટ સિટીમાં અધિકૃત રીતે કામ કરનારાઓ અને મુલાકાતીઓને લીકરના સેવન માટે મુક્તિ આપવામાં આવે છે. Gujarat સરકારના નશાબંધી અને આબકારી મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત ગાંધીનગર સ્થિત Gujarat International Tech City GIFT City ખાતે શરાબ પીવાની પરમિશન આપવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા લોકો તેમજ અધિકારીઓ અને અહીંના મુલાકાતીઓને શરાબ પીવાની પરવાનગી આપવામાં આવશે. અહીંના મુલાકાતી ગિફ્ટ સિટીની હોટેલ્સ કે રેસ્ટોરન્ટમાં લીકરનું સેવન કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ છ થી બારમાં નવા શૈક્ષણિક સત્રથી ભગવદ્ ગીતાના પાઠ ભણાવવામાં આવશે. ગીતા જયંતિના દિવસે Gujarat શિક્ષણ વિભાગે અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કર્યો છે. ગુજરાતમાં ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. આજે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે વિદ્યાર્થીઓ માટે ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. ગીતા જયંતિ નિમિત્તે શિક્ષણ વિભાગે પુસ્તકનું વિમોચન કર્યું. મહત્વનું છે કે વર્ષ બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠ સમાવવામાં આવશે. પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવવા માટેનો અભ્યાસક્રમ તૈયાર કરી લેવામાં આવ્યો છે. તેમાં ગીતાના સંસ્કૃત શ્લોક સાથે gujarati ભાષાંતર કરવામાં આવ્યા છે. જોકે અગાઉ શિક્ષણ મંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી હતા ત્યારે પણ આવી જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં કોરોનાના કેસોમાં વધારો થયો છે. કેન્દ્રીય આરોગ્ય વિભાગની માહિતી મુજબ દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચારસો ને ત્રેવીસ કોરોનાના નવા કેસ નોંધાયા છે, જેમાં કેરળમાં સૌથી વધારે બસો ને સાસઠ કેસ નોંધાયા છે. ગુજરાતમાં બાર, કર્ણાટકમાં સિત્તેર, મહારાષ્ટ્રમાં પંદર કેસ નોંધાયા છે. જોકે ગઈકાલે દેશમાં ચાર લોકોના કોરોનાના કારણે મૃત્યુ પણ થયા છે, જેમાં કેરળમાં બે, કર્ણાટક અને રાજસ્થાનમાં એક એક વ્યક્તિઓના મૃત્યુ થયા છે. નવા કેસ સાથે દેશમાં સક્રિય કેસની સંખ્યા વધીને ત્રણ હજાર ચારસો ને વીસ થઈ ગઈ છે. જોકે દેશમાં અત્યાર સુધીમાં કોરોનાથી કુલ પાંચ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને બત્રીસ લોકોના મૃત્યુ પણ થયા છે. જોકે ગુજરાતમાં પણ કોરોનાના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં કોરોનાના સક્રિય કેસોની સંખ્યા વધીને બત્રીસ સુધી પહોંચી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા સામે સફાઈ કામદારો દ્વારા હડતાળ કરવામાં આવી રહી છે. ત્રણ વર્ષથી વધુ નોકરી કરો તો કાયમી થશો.
સુરત મનપા સામે સફાઈ કામદારોએ બાવો ચડાવી છે. દસ દિવસથી સફાઈ કામદારો કાયમી નોકરીની માંગ સાથે ભૂખ હડતાળ ઉપર ઉતર્યા છે, જેમની વહારે કોંગ્રેસ નેતા અમિત ચાવડા પણ આવ્યા હતા. તેમણે સફાઈ કામદારોની માંગણીને સમર્થન આપતા કહ્યું હતું કે જો ત્રણ વર્ષથી કામ કરે છે તેમનો હક છે કે તેઓને કાયમી કરવામાં આવે. કોંગ્રેસે કામદારોની સમાન કામ સમાન વેતનની માંગને સમર્થન આપતા લડાઈમાં સાથે હોવાનો ચાવડાએ કહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક તારીખથી નવા ફેરફારો અને નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. એક જાન્યુઆરીથી નવા ફેરફારો તેમજ કેટલાક નવા નિયમો પણ લાગુ થશે, જેમાં પહેલું, સિમ કાર્ડ વેચાણકર્તાએ સિમ વેચતા પહેલાં સરકારમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. બીજું, વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ નોકરી મેળવવા માટે તેમના અભ્યાસ પૂર્ણ થતાં પહેલાં વિઝા માટે અરજી કરવી પડશે. ત્રીજું, જીએસટી દર આઠ ટકાથી વધીને નવ ટકા થશે, ત્યારે વેપારીઓએ સિસ્ટમ અને પ્રાઇસ અપડેટ કરવા તૈયાર રહેવું પડશે. ચોથું, રોજગાર સંબંધિત કાયદા અંતર્ગત પાર્ટ ટાઈમ કામદારોને રજાની ગણતરી નવી પદ્ધતિથી મદદથી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દારૂ મંજૂરીનો કોંગ્રેસ નેતા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. દારૂની મંજૂરી આપવાનો નિર્ણય ઘાતક હોવાનું કોંગ્રેસ નેતાએ જણાવ્યું છે. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટ આપવા મામલે રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ગુજરાતમાં પાછલા બારણે દારૂબંધી દૂર કરવાનો આ નિર્ણય છે. જોકે આ નિર્ણય ઘાતક અને દુઃખદ છે. ગુજરાતમાં દારૂબંધી છે તો સલામતી છે. જોકે આ મુદ્દે તમારું શું માનવું છે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા માવઠું અને ઠંડીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. તો ઠંડી અંગે અંબાલાલ પટેલે મોટી આગાહી એવી પણ કરી છે કે નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર આવશે. જોકે ત્રેવીસ ડિસેમ્બર બાદ હવામાનમાં મોટા ફેરફાર આવશે. ત્રેવીસમી બાદ ઉત્તર ભારતમાં માવઠું પણ થઈ શકે છે. કરા અને ગાજવીજ સાથે વરસાદ આવી શકે છે. ત્રેવીસમીએ ગુજરાતમાં પણ માવઠું થવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જોકે નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થશે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર સમગ્ર ગુજરાતમાં ફરી વળશે. જોકે આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો સહન કરવો પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. પીધેલાને પકડો અને ઇનામ મેળવો. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા થર્ટી ફર્સ્ટ માટે અનોખી પહેલ કરવામાં આવી છે. અમદાવાદ શહેર પોલીસનો કોઈપણ કર્મચારી ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર શખ્સને પકડશે તો પોલીસ કમિશનર દ્વારા પોલીસ કર્મચારીને બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ કરનારા પોલીસ કર્મ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ કરનારા પોલીસ કર્મચારીને કેસ દીઠ બસો રૂપિયા આપવામાં આવશે. જોકે ક્રિસમસ અને થર્ટી ફર્સ્ટ દરમિયાન છાકટા થનારા સામે કમિશનર દ્વારા આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. ક્રિસમસ નિમિત્તે શરૂ થનારો આ પ્રયોગ હવે કાયમ શરૂ રખાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવા નિર્દેશ આપવામાં આવ્યો છે. હાઈકોર્ટે ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરવા માટે નિર્દેશ આપ્યા છે. અંબાજી મંદિર, દત્તાત્રેય મંદિર આસપાસ ગંદકી બાબતે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ હતી. હાઈકોર્ટે કહ્યું કે માત્ર પ્રતિબંધ જ નહીં પરંતુ પ્લાસ્ટિકના ઉપયોગને અટકાવવા કડક પગલાં પણ રાજ્ય સરકાર તેમજ સ્થાનિક તંત્રએ લેવા પડશે. બંને દેવસ્થાનોએ અન્ય ગંદકી પણ દૂર કરવા કહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે કફ સિરપનો ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે લેબલમાં ચેતવણી મૂકવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. ભારતના ડ્રગ રેગ્યુલેટર ડીસીજીઆઈએ ચાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે શરદી અને ઉધરસની કફ સિરપના ઉપયોગ પર પ્રતિબંધ લગાવતા ચેતવણી જાહેર કરી છે. સિરપના ઉપયોગથી વિશ્વભરમાં થયેલા એકસો એકતાલીસ બાળકોના મોતને ધ્યાનમાં રાખીને આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ડીસીજીઆઈએ અઢાર ડિસેમ્બરે તમામ રાજ્યોને એક પત્ર લખ્યો છે, જેમાં બે દવાઓ ક્લોરફેનિરામાઇન મેલેટ અને ફેનિલેફ્રાઇનના કોકટેલનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલી તમામ કફ સિરપના પેકેજિંગ પર યોગ્ય લેબલિંગ કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને મહત્વના લાભ મળી રહ્યા છે. પ્રધાનમંત્રી જનધન યોજના કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરી હતી. હાલમાં આ ખાતાની સંખ્યા પચાસ કરોડથી પણ વધુ થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે આમાંથી છપ્પન ટકા ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર પણ ખોલવામાં આવે છે. જોકે ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ પણ મળે છે. આ ડેબિટ કાર્ડ પર બે લાખનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ છે. જોકે આ સિવાય દસ હજારની ઓવરડ્રાફ્ટની સુવિધા પણ ઉપલબ્ધ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છત્તીસગઢમાં અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પર ખેડૂતોના ખાતામાં શું બે લાખ રૂપિયા આવશે? છત્તીસગઢ સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની મંજૂરી અને ખેડૂતો પાસેથી પ્રતિ એકર એકવીસ ક્વિન્ટલ ડાંગર એકત્રીસો રૂપિયામાં ખરીદવાના વચનને ઝડપથી અમલમાં મૂક્યું છે. આ પછી હવે રાજ્યોના અઢાર લાખથી પણ વધુ પરિવારોને આ યોજનાનો લાભ મળશે. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈએ જણાવ્યું હતું કે પચીસ ડિસેમ્બરે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિના અવસરે ખરીફ નાણાકીય વર્ષ બે હજાર ચૌદ પંદર અને બે હજાર પંદર સોળ માટે સાડત્રીસો ને સોળ કરોડ આડત્રીસ લાખ છન્નું હજાર રૂપિયાની બાકી ડાંગર બોનસની રકમ ખેડૂતોને આપવામાં આવશે. જોકે રાજ્યના ખેડૂતોને તે ચૂકવવામાં આવશે.
સરકારે છત્તીસગઢ રાજ્યના ખેડૂતોને બે વર્ષનું લેણું ચૂકવવાનું પણ વચન આપ્યું હતું. આ વચનને પૂર્ણ કરવા માટે મુખ્યમંત્રી સાંઈની સૂચના મુજબ કૃષિ વિભાગ દ્વારા તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. કૃષિ વિભાગ દ્વારા જારી કરાયેલા આદેશ હેઠળ ખેડૂતોને તે બંને વર્ષમાં મેળવેલા ડાંગરના સંપાદિત ભાવ પર પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસોના દરે બોનસ, જેમાં ધાન ઉપાર્જન પ્રોત્સાહક યોજના હેઠળ ચૂકવવામાં આવશે. આ અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ પર ખેડૂતોના ખાતામાં બે લાખ રૂપિયા આવશે અને તેનું આ બોનસ મળવાનું કારણ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.